Hello friends, Morbi સ્ટારમાં હું હાતિમ રંગવાલા, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે આજે આપ સર્વેને એક ધાર્મિક સ્થળની કે જે આપણું આસ્થાનું પ્રતીક છે એ સ્થળની, એ મંદિરની આજે મુલાકાત અર્થે લાવ્યો છું અને આપ સર્વે પણ આજે આ મંદિરના દર્શન કરી તૃપ્ત થશો અને ધન્યતા અનુભવશો. દોસ્તો, તો આજે મોરબીમાં ધક્કાવાળી મેલડી તરીકે જેમ પ્રખ્યાત મંદિર છે કે જે મોરબીના રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલું છે, રેલવે સ્ટેશનની બાજુમાં જ આ મંદિર છે. તો આજે આપણે મા મેલડીના ઇતિહાસ વિશે, અહીંયાના મંદિરની જે કાંઈ બધી સેવાઓ છે એના વિશે અત્યારે આપણે અહીંયાના જે પૂજારી છે એમની સાથે બધી વાતચીત કરીએ અને મંદિરના ઇતિહાસ વિશે અને મંદિર જે અત્યારે હાલ કામ કરી રહ્યું છે એના વિશે થોડી માહિતી મેળવીએ. જય માતાજી.
જય માતાજી.
આપનું નામ?
હરિપ્રસાદ.
જી, તો આ મંદિર આપણે જે ધક્કાવાળી મેલડી નામ પડ્યું છે, પહેલાં તો મારે આપની પાસેથી એ જાણવું છે કે ધક્કાવાળી મેલડી જે નામ પડ્યું છે એના પાછળનો મહિમા શું છે?
હવે ધક્કાવાળી મેલડી નામ અહીંયા પહેલાં મોરબીના જે રેલવે સ્ટેશનનો ધક્કો હતો એના ઉપરથી આ ધક્કાવાળી નામ મેલડી પડ્યું છે.
જી જી,
એટલે અહીંયા મંદિર હતું ને આગળ ધક્કો હતો, એના ઉપરથી ધક્કાવાળી મેલડી નામ પડ્યું છે.
બરોબર છે. દોસ્તો, ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હોય કે ધક્કાવાળી મેલડી કેમ નામ હશે, તો એનું જે અત્યારે આ વાત છે એ આપણે તમારા બધા સુધી પહોંચાડી દીધી કે ધક્કાવાળી મેલડી કેવી રીતે નામ પડ્યું છે. આ મંદિર ઘણા વર્ષો જૂનું હશે, બરાબર ને?
હા, ચોક્કસ.
તો આ મંદિર અત્યારે હાલ શું શું બધી અહીંયા એક્ટિવિટી, મંદિર દ્વારા શું શું કામકાજ, બીજા શું શું સેવાકીય પ્રવૃત્તિ થાય છે એના વિશે થોડી તમે વાત કરો.
અત્યારે મેન તો અમારે દવાખાનું એક ચાલુ છે, દસ રૂપિયાની ટોકન લેવાની અને દવા ફ્રી ઓફમાં આપવાની.
હા, વાહ,
એમાં દર્દીઓ ઘણા આવે છે સાંજે અને બધાને સુખ શાંતિ મળે અને માતાજીના આશીર્વાદ અને દવા, દુઆ અને દવા બેથી ચાલે છે.
આશીર્વાદ મળે સાથે.
અને દર રવિવારે અત્યારે અમારે સવા મણની લાપસી અને બુંદી ગાંઠિયાનો પ્રસાદ, દર મંગળવારે ખાલી બુંદી ગાંઠિયાનો પ્રસાદ આપવામાં આવે છે.
હા હા, બરાબર. હા
અને અત્યારે અમે દર વર્ષે, પહેલાં તો એક વર્ષ મૂકીને એક વર્ષે સમૂહ લગ્ન કરતા હતા, અગિયાર દીકરીઓને પરણાવતા, અને અત્યારે હાલ અમે દર વર્ષનું કરેલું છે.
હા હા,
દર વર્ષે અગિયાર દીકરીઓને પરણાવીએ છીએ અને આ સાલ તો કદાચ એવો વિચારણા ચાલે છે કે એકવીસ દીકરીઓને પરણાવવાનો વિચાર છે.
વાહ, ખૂબ સમાજ ઉપયોગી, સમાજલક્ષી જે બધી સેવાઓ છે એ આ અહીંયા મંદિર દ્વારા અને અહીંયાના ટ્રસ્ટ દ્વારા જે કરવામાં આવી રહી છે તે પ્રશંસાને પાત્ર છે. આપે દવાખાનાની વાત કરી તો દવાખાનાનો જે સમય છે એ ક્યારનો છે?
એ સાંજના ચારથી છ, બે કલાક.
દોસ્તો, બે કલાક માટે અહીંયા દવાખાનું અવેલેબલ ખુલ્લું હોય છે, તો તમે દવા અને દુવા બંને સાથે મેળવી અને તમે જે પીડામાં હો એનાથી તમને અહીંયા મુક્તિ માતાજીના આશીર્વાદ સાથે સાથે મળી જશે. તો તમે અહીંયા જે દવાખાનું ટોકન ચાર્જમાં માત્ર દસ રૂપિયામાં ચાલે છે, તો તમે અહીંયા આવી અને તમે એ પણ લાભ અહીંયા લઈ શકો છો. ભક્તોની ભીડ ક્યારે જાજી હોય છે અહીંયા?
દર રવિવારે અત્યારે હાલ અમારે હમણાંથી આયોજન છે મહાઆરતીનું.
જી જી
દર રવિવારે મહાઆરતી કરીએ છીએ. પછી દર પૂનમે અગિયારસો દીવડા અને મહાઆરતી પણ ચાલુ કરી છે.
હા હા દર પૂનમે.
દર પૂનમે અગિયારસો દીવડા અને મહાઆરતી. અને
દોસ્તો, આ એક વાતની નોંધ કરજો કે દર પૂનમે અગિયારસો દીવડા અને મહાઆરતી થાય છે, તો તમે ચોક્કસ આ મહાઆરતીનો લાભ લેવા ધક્કાવાળી મેલડી માતાજીના મંદિરે પધારો. જી જી આગળ આ બીજું કંઈ?
હવે પછી જ્યારે આપણે હોનારત આવ્યું ત્યારે આપણે ત્રણ માળ સુધી ગામમાં મોરબીમાં પાણી ભરાઈ ગયા હતા, પણ આ ધક્કાવાળા ધક્કાવાળી મેલડી પાસે કોઈ ટીપું પાણી હતું નહીં અને ઘણા માણસો અને ગાયો પણ બચાવ થઈ ગયો, તો એ મોટો આપણો પરચો છે.
હા હા પાણી ભરાઈ ગયા હતા. દોસ્તો, આ માતાજીનો એક પરચો છે કે આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે મોરબીમાં ઓગણીસો ને ઓગણએંસીની સાલમાં પાણીની હોનારત આવી હતી ત્યારે આખું મોરબી પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. ત્યારે અહીંયા જે માતાજીનું મંદિર છે, આ જે માતાજીની જે અત્યારે માતાજી જે બિરાજમાન છે, ત્યાં પાણીનો ટીપો પણ નહોતો આવ્યો અને ગાયોથી લઈને માણસ સુધીનો જે બચાવ હતો એ આ જગ્યા ઉપર અહીંયા થયો હતો. એ જ માતાજીનો બહુ મોટો પરચો છે અને વર્ષો જૂનું આ મંદિર છે. આનો ઇતિહાસ પાછળનો તો કોઈને ખબર નથી. બાપુ એમ વાત કરતા હતા કે પાછળનો ઇતિહાસ તો કોઈ જાણતું નથી કે કેટલા વર્ષ જૂનું છે આ, એ કોઈ જાણતું નથી. પણ અત્યારે આપણે આ મંદિર દ્વારા જે બધી સેવાકીય પ્રવૃત્તિ થાય છે એના વિશે આપણે બધી અહીંયા માહિતી આપણે મેળવતા અત્યારે મેળવી છીએ. વિશેષ કાંઈ હું તમને પૂછતા ભૂલી જતો હોય એવી કઈ વાત હોય તો તમે બધાને જણાવો.
બસ હવે બીજું તો કંઈ અત્યારે હાલ છે નહીં, આટલું તો સેવામાં ચાલુ છે.
બરોબર છે. દોસ્તો, સમૂહ લગ્ન દર વર્ષે, પહેલાં બે વર્ષે કરતા હતા એકવાર, અત્યારે હવે વર્ષે વર્ષે સમૂહ લગ્નનું આયોજન અહીંયા ધક્કાવાળી મેલડીમાના મંદિર દ્વારા કરવામાં આવે છે. અને આ વખતે તો એમાં એમ કહેવામાં આવે છે કે અત્યારે એકવીસ દીકરીઓના જે લગ્ન છે એ અહીંયા મંદિર સમિતિ દ્વારા કરવામાં આવશે. તો એક સમાજને ઉપયોગી થાય એવા સેવાકીય પ્રવૃત્તિ અહીંયા આ મંદિર દ્વારા, આ ટ્રસ્ટ દ્વારા અહીંયા કરવામાં આવે છે. અને હરિપ્રસાદ બાપુએ જે આપણને બધી માહિતી આપી છે એ બદલ આપણે એમના આભારી છીએ કે ખૂબ સારી ધક્કાવાળી મેલડીમાં વિશે આ જે અહીંયા બધી સેવાકીય પ્રવૃત્તિ થઈ છે એનાથી આપણને બધાને પરિચિત કર્યા અને આપને એક મોરબી સ્ટારને એક મોકો મળ્યો છે કે અમે તમારા સુધી આ એક પવિત્ર ધાર્મિક સ્થળની જે વાત છે એ પહોંચાડવામાં આજે સક્ષમ રહ્યા છીએ. એ બદલ અમે માતાજીના પણ આભારી છીએ. એમનો પણ આશીર્વાદ અમે અમને મળ્યો છે આજે, ત્યારે જ અમે આ વિડીયો અહીંયા ઉતારી શકીએ છીએ. બાકી તો આપણી કોઈ તાકાત નથી. અમે તો ખાલી એક નિમિત્ત માત્ર છીએ કે તમારા બધા સુધી વાત પહોંચાડીએ છીએ. આજે જ્યારે એમનો હુકમ થયો હશે ત્યારે જ આજે અમે અહીંયા આવ્યા છીએ અને અહીંયાનો જે વિડીયો છે, અહીંયાનો જે ઇતિહાસ છે, અહીંયાની જે સેવાકીય પ્રવૃત્તિ છે એ તમારા બધા સુધી અમે આજે પહોંચાડી રહ્યા છીએ. અહીંયાનું જે કાંઈ આગળનું બીજું છે એ બધું આપને વિડીયોના માધ્યમથી અમે બતાવવાની કોશિશ કરીએ છીએ અને આખું મંદિર છે એ આપણે અહીંયાથી અમે વિડીયોના માધ્યમથી બતાવીએ છીએ. આપનો ખૂબ ખૂબ આભાર કે આપે જે માહિતી આપી અને બધા જે ભક્તો છે એને તમે મેલડી માતાજીથી અને આ મંદિરના ઇતિહાસથી અને મંદિરની સેવાકીય પ્રવૃત્તિથી પરિચિત કર્યા. જી સર, જય જય માતાજી.
જય માતા.
એ આપ જુઓ અહીંયાનું, અહીંયા આગળ દવાખાનું છે,
દવાખાનું બતાવો, ઓલું રસોડું,
અહીંયા દવાખાનું છે. અહીંયા દોસ્તો તાવો પણ થાય છે માતાજીનો. આ જે માતાજીનું છે જૂનું સ્થાનક છે, જોઈ શકો છો આપ અહીંયા બધું વિડીયોમાં. આ છે માતાજીનું જૂનું સ્થાનક છે. અહીંયા દવાખાનું માત્ર દસ રૂપિયાના ટોકન ચાર્જ ઉપર જ દવા અહીંયા આપવામાં આવે છે અને દર્દીઓ અહીંયાની દવા લઈ અને માતાજીનો આશીર્વાદ લઈ પોતાની બીમારીમાંથી પોતે મુક્ત થાય છે. આપ જોઈ શકો છો આ આખું મંદિર પરિસર છે અહીંયા. આ છે એ અહીંયા તાવો કરવામાં આવે છે દોસ્તો.
દવાખાનું છે.
આ દવાખાનું છે દોસ્તો, આ દવાખાનું છે. અહીંયાનો ચારથી છ નો સમય છે દવાખાનાનો. સાંજે ચારથી છ બે કલાક અહીંયા દર્દીઓ આવતા હોય છે અને પોતાની બીમારીમાંથી માતાજીનો આશીર્વાદ લઈ, દવા અને દુઆ બંને સાથે લઈ અને પોતાની પીડામાંથી પોતે મુક્ત થતા હોય છે. મને જ્યાં સુધી ધ્યાન છે ત્યાં સુધી અહીંયા આ ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશન માટે પણ કામ કરવામાં આવે છે અને બાળકોને ચોપડા, નોટબુક, બોલપેન, પેન્સિલ આવું બધું પણ અહીંયા ટ્રસ્ટ દ્વારા વિતરણ કરવામાં આવતું હોય છે. અને તાવો અહીંયા માતાજીનો કરવામાં આવે છે. માણસો આવે છે, લોકો ભક્તો આવે છે અહીંયા બધા. આ રસોડું છે દોસ્તો, આ જોઈ શકો છો અહીંયા કે આ છે રસોડું છે. અહીંયા તાવો અહીંયા થાય છે. આ વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો કે અહીંયા ભક્તો આવી અને પોતાની જે મનોકામના હોય છે એ પૂરી કરતા હોય છે. એની જ્યારે મનોકામના પૂર્ણ થઈ જાય છે ત્યારે અહીંયા આવી અને તાવો કરતા હોય છે.
પ્રસાદ તાવાનો પ્રસાદ વિડીયોમાં આવી જાય, ઉતારી
હા, ઉતારી લે હસમુખ.
તાવો કરનારા ભાઈઓ છે બહારથી આવ્યા.
આ લોકો અત્યારે જો તાવો કરવા આવ્યા છે. ક્યાંથી આવ્યા છો?
હા, બોલો તમ તાર આમ
દલવાડીયાથી.
આવાસ યોજના પ્રધાનમંત્રી.
હા હા, તમારી જે બધી મનની મનોકામના હશે એ માતાજીએ પૂર્ણ કરી હશે.
પૂછે એનો જવાબ.
હા, પૂર્ણ કરી. હા
બરાબર છે. તમે રેગ્યુલર આવો છો અહીંયા?
હા, આમ પગે લાગવા તો દરો આમ કામે નીકળીને આ રવિવારે રવિવારે આવી છે.
આવો છો ને? તો દોસ્તો, આ એક તમે જોવો છો કે અહીંયા આ ભક્તો બધા આવ્યા છે કે જે પોતાની જ્યારે એમની માતાજીએ મનની મનોકામનાઓ જે હશે એમની પૂર્ણ કરી છે, ત્યારે અત્યારે એ લોકો અહીંયા તાવો કરવા માટે આવ્યા છે દોસ્તો. તો અહીંયા આવી જ રીતે બધા ભક્તો આવતા હોય છે અને જે એમની બધી મનની મનોકામનાઓ હોય છે એમની પૂર્ણ થતી હોય છે. તો તમે પણ અહીંયા મા મેલડીના આશીર્વાદ લેવા માટે આવો અને અહીંયા જે આ મંદિર સમિતિ દ્વારા જે બધી સેવાકીય પ્રવૃત્તિ થાય છે એમાં પણ તમે સામેલ થઈ શકો છો. તમે તમારું દાન આપીને પણ તમે અહીંયા મદદરૂપ થઈ શકો છો અને આ જે સેવાકીય પ્રવૃત્તિ થાય છે એ ખૂબ સારી થાય છે દોસ્તો. અને જ્યાં સારું કામ થતું હોય ત્યાં આપણે આપણું કંઈ ને કંઈ યોગદાન ચોક્કસથી આપવું જોઈએ. તો કાંઈ નહીં થાય તો કાંઈ નહીં, પણ આ વિડીયોને બને તેટલો શેર કરજો, જેથી કરીને મોરબીના ઘર ઘર સુધી તો આ વાત પહોંચેલી જ છે, પણ અન્ય જે બહારના લોકો પણ છે ત્યાં સુધી પણ આ મોરબીનો જે ઇતિહાસ છે અને ધક્કાવાળી મેલડીમાની જે મંદિરની મહિમા છે એ લોકો સુધી પહોંચે. તો તમે અહીંયા બધું અત્યારે અમે બતાવવાની આપને કોશિશ કરી છે કે મંદિર બતાવ્યું આપને, અમે આ રસોડું બતાવ્યું, અહીંયા તાવો થાય છે, દવાખાનું બતાવ્યું અને ઇતિહાસ બધો અમે આપ સુધી પહોંચાડ્યો છે. આપને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અહીંયા દોસ્તો, દર વર્ષે જેમ વાત થઈ છે કે સમૂહ લગ્ન થાય છે, તો દીકરીઓના સમૂહ લગ્ન અગિયાર થતા હતા, અત્યારે આ વખતે એકવીસ લગ્નની જે એ લોકોની તૈયારી છે એ ખરેખર દાદ માંગી લીધેવી છે. અને આ કામમાં પણ બધા મોરબીના ભામાશાઓ મદદરૂપ થાય, થતા જ હોય છે, પણ હજી વધુ ને વધુ થાય એવી અમે વિનંતી કરીએ છીએ. અને મંદિર સમિતિ દ્વારા હજી આવનાર સમયમાં ખૂબ અને ખૂબ સેવાકીય પ્રવૃત્તિ વધુ ને વધુ અહીંયા વિકાસવાની વાત પણ અહીંયા અત્યારે કરવામાં આવી છે અને એ કરતું જ રહ્યું છે વર્ષોથી, તો આપણે બધા એના સાક્ષી છીએ. તો બસ આ આજનો જે આપણો વિડીયો છે, આપણો વ્લોગ એ એટલો રાખીએ.
અને આપણે આ બાવીસ તારીખનો પણ પ્રોગ્રામ છે, જે અયોધ્યાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, એના માટે બપોરે સાડા બારે આરતીનો ટાઈમ રાખેલ છે અને રાત્રે મોટો પ્રસંગ રાખ્યો છે.
જી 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 હા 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 ઓકે જી જી જી.
મહાઆરતી, બાવીસો દીવડાની મહાઆરતી કરવામાં આવશે.
દોસ્તો, જો આપણે સાંભળ્યું કે જ્યારે આગામી બાવીસ તારીખે જ્યારે અયોધ્યા ખાતે રામ મંદિરના મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એ અનુલક્ષીમાં પણ અહીંયા બાવીસ તારીખે બપોરે અહીંયા આયોજન છે, સાંજે પણ બાવીસો દીવડાની મહાઆરતી છે એ અહીંયા મેલડી માતાજીના મંદિરે અહીંયા યોજવામાં આવશે. તો તમે આ બધા કાર્યક્રમોમાં પણ અહીંયા સામેલ થાવ અને તમે આ મહાઆરતીનો લાભ લ્યો એ અમે ખાસ આપને અહીંયા મંદિર પરિસર વતી આમંત્રણ પાઠવીએ છીએ અને તમે બધા મોટી સંખ્યામાં આવી અને આ કાર્યની અંદર જોડાજો દોસ્તો. તો બસ આજનો આજે આપણો વિડીયો છે એ એટલો. ફરી પાછા અમે કોઈ નવી સ્થળ, નવી ઐતિહાસિક જગ્યા, કોઈ નવા ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂથી આપને પાછા રૂબરૂ કરશું. ત્યાં સુધી અમારી મોરબી સ્ટાર ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો શેર કરશો. ધન્યવાદ.